તમારું સ્વાગત છે બિહારની રાજધાની પટનામાં મહાગઠબંધન ની મોટી રેલી ચાલી રહી છે રાષ્ટ્રીય જનજતા દળના પ્રમુખ લાલુ યાદવ અહી સભાને સંબોધિત કરી રહ્યા છે તેમને વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહાર કર્યા હતા તમે કહ્યું કે નરેન્દ્ર મોદી આ દિવસોમાં પરિવારવાદની વાત કરી રહ્યા છે તમારી પાસે કુટુંબ નથી તમે તો હિન્દુ પણ નથી કાકા બદલાઈ ગયા છે તેમણે જ્યાં રહો ત્યાં ખુશ રહો છો તેજસ્વી યાદવે મહાગઠબંધનની રેલીમાં કુમાર પર કટાક્ષ કર્યો અમે હમણાં જ નીતીશ પલટુરામોને બોલાવ્યા લાલુ યાદવે મુખ્યમંત્રી નીતીશકુમાર વિશે કહ્યું કે અમે તેમની સાથે દુર્વ્યવહાર કર્યો નથી ત્યારે મિત્રો લાલુ યાદવે કહ્યું કે અમે આવનારી લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના નાશ કરીશું તેજસ્વી ખબર પડી હતી કે રાજ્યપાલે નીતીશકુમાર અને નરેન્દ્ર મોદીને ફોન પર વાત કરાવી હતી સરકારમાં કોઈ ખોટું કામ નહોતું નીતિશકુમારે ખબર નથી કે શું લાગ્યું હવે જો તમે ફરી અહીં આવવાની હિંમત કરશો તો તમને અહીંથી સારો ધક્કો મળશે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ